જય માતાજી મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં મજામાં તો છો ને? હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે મિત્રો છે ને આપણે બનાવવાના છે ઘઊના લોટના પાપડ. તો ચાલો આપણે ઘઊના લોટના પાપડ બનાવીને. તો આપણે મિત્રો છે ને લઈ લીધું છે, જો પાણી છે, બળતણ છે, આમાં ઘઉંનો લોટ છે અને મીઠું છે અને તેલ પણ છે, તપેલી છે અને ચૂલો પણ જો તેવો હળગાવી નાખ્યો છે. તો હાલો આપણે હવે ખીસી બનાવી નાખીએ અને પાપડની પછી શરૂ. તો આપણે મિત્રો તાપ કરી નાખ્યો છે, ખીસી બનાવવા માટે તાપ કરી નાખ્યો છે. પાપડ હાટું પહેલાં ખીસી બનાવવી પડે, તો આપણે ખીસી બનાવવાની તૈયારી કરવી છે. તમે પણ જોજો, તમે પણ ખીસી બનાવજો. અમે પણ ખીસી બનાવી નાખીએ અને પછી પાપડ બનાવશું ઘઊના લોટના. તો આપણે મેકી દીધું છે તપેલું અને એમાં જોતા પૂરતું પાણી નાખવાનું. આટલું રાખ્યું છે આપણે પાણી. અજમા પણ નાખવાના હોય છે તો નાખી દેવી આપણે અજમા. આંધણમાં અજમા અને મીઠું નાખવાનું હોય, એટલે આપણે અજમા પહેલા તોડી નાખવી અને પછી મીઠું નાખશું. એટલે અજમા નાખી દેવું આપણે, એટલા નહીં એટલા અજમા આવે ને એમ તો બહુ સારું. પાપડમાં છે ને અજમા હોય અને એ પાપડ શેકાય ને પછી સરસ મજાનો સ્વાદ આવે અને ઉધરસ થઈ ગઈ હોય ને તો પણ મટી જાય. એટલે અજમા આપણે ઘણા બધા નાખી દેવી. અને હવે નાખી દેવું આપણે મીઠું. જોતા પ્રમાણમાં નાખવાનું, કેટલા ખારા પાપડ બનાવવા એ પ્રમાણે. ખીસી બનાવું છું મિત્રો, ધ્યાન રાખીને જોજો, તમને પણ આવડી જાહે. ન આવડતું હોય ને ખાસ જોવા વિનંતી કે ખીસી કઈ રીતે બનાવાય, તો તમે જોતા રહેજો, તમને પણ આવડી જાહે. જોતા પ્રમાણમાં મીઠું નાખવાનું. આપણે અજમા ઘણા નાખ્યા છે. અને આ છે સોડા ખાર. સોડા ખાર પણ થોડોક નાખવાનો, કેમ કે સોડા ખાર છે ને બહુ આપણા શરીર માટે હાનિકારક હોય, અવળી અસર થાય, એટલે સોડા ખાર ઓછો નાખવાનો.
આટલોક નાખવાનો. તો આપણે નાખી દીધો છે સોડા ખાર અને વેણે કરીને હલાવવાનું. તો આપણે હલાવી નાખી વેણે કરીને. તો ખીસી કઈ રીતે બનાવાય, આવી રીતે ખીસી બનાવાય. હજી આપણે આંધણ મૂક્યું છે, હજી ખીસી આપણે બનાવવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને પણ ખીસી બનાવતા આવડી જશે. તમારે ઓલે તમારે કોઈને ઓલે શીખવા નહીં જવું પડે. આને છે ને ઉકળવા દેવાનું ઘણી ઘડી, આમ બધા ફૂ ઓલા ઉકળાટા આવે એવા બધા ઉકળાટા આવવા દેવાના. પછી છે ને લોટ નાખવાનો. હજી આંધણ થયું ના ક્યાં સુધી રહેવા દેવાનું, આંધણ આવવા દેવાનું, ઉકળાટા આવે ક્યાં સુધી. પછી બધા નાખ્યા ને પણ શેકાઈ જાય પાણી પડ્યા પડ્યા. ગામડામાં છે ને ખીહર પહેલા એટલે કે મકર સંક્રાંતિ પહેલા છે ને આવી ખીસી બનાવી નાખવાની હોય અને પાપડ પણ બનાવી નાખવાના હોય. અને પછી ન બનાવ્યા હોય ને તો પછી આવતા વર્ષ સુધી વાટ જોવાની, કેમ કે ઉત્તરાયણ પહેલા છે ને ખીસી બનાવવી જ પડે. ન બનાવી હોય ને તો આવતા વર્ષ સુધી કાંઈ ન બનાવાય, એવી ગામડામાં માન્યતા હોય. એટલે આપણે ઉત્તરાયણ હજી આવી ના આઠ દિવસની વાર છે, તે આપણે ખીસી બનાવી નાખી, પછી જે બનાવવું હોય એ બનાવાય. કેમ કે લોટના પાપડ બનાવવાના, ઘઉંના પાપડ બનાવવાના, બસ તો એવું છે ને તો પછી બનાવી શકાય. એટલે આપણે છે ને અત્યારે આપણે પાપડ બનાવી નાખી, પછી આપણે જે બનાવવું હોય એ બનાવવાનું. તમે પણ મિત્રો બનાવી નાખજો ખીસી, નહીં તો પછી આવતા વર્ષ બધી વાટ જોવી પડશે. અમારે તો ગામડામાં એવું હોય કે આવતા વર્ષ બધી વાટ જોવી પડે, ન બનાવી ને તો. એટલે અમે વહેલા હાર બનાવી નાખી. અને અમારે તો શું ખીચડામાં છે ને પાપડ આપે, પછી મમરી આપે ચોખાના લોટની, પછી ચોખાના લોટના પાપડ આપે, એટલે બધું બનાવવું પડે. તાપ ધીમો ધીમો થાય છે એટલે ખીસી આમ ઉકળાટા આવતા વાર લાગશે. તો હાલો થોડાક વધારે બળતણ નાખી દઈએ, એટલે જલ્દી જલ્દી ખીસી થાય અને જલ્દી જલ્દી પાપડ બનાવી નાખી.
ફૂલ તાપ કરવાનો એટલે છે ને જલ્દી જલ્દી આંધણ થઈ જાય અને જલ્દી જલ્દી ખીસી બનાવી નખાય. જો હવે તાપ થયો છે અત્યારે. હાલ તો જો તમે જોઈ શકો છો આંધણ થઈ ગયું છે મજાનું. આપણે લોટ લઈ લીધો છે અને આપણે ઓરતા જાહું. અવળો હાથ પડે કા મારે તો જશે ને આમ ઓરતું જવાનું ને હલાવતું જવાનું, નકર છે ને ગોટિયું થઈ જાય. ઢોળાઈ ગયો જો કેટલો. આમ હલાવતું જવાનું, નકર ગોટિયું થઈ જાય તો પછી ખીસી ન બને હારી. તો જોજો બધા મિત્રો, તમને ખીસી બનાવતા આવડી જાય. ઘણા બેન કહેતા હોય કે બેન અમારે પાપડ બનાવવા છે પણ ખીસી કઈ રીતે બનાવવી, તો જો આપણે બનાવી છે આજ. તો જોજો, જો આમાં ગોટિયું વળી ગઈ છે, પણ આપણે ગોટિયું થવા દેવી નથી, આપણે ભાંગી નાખવાની છે એટલે જલ્દી જલ્દી હલાવ્યા જ કરવાનું છે. કેમ કે ગોટિયું ન થાય એ હાટું જલ્દી જલ્દી હલાવવાનું હોય. હવે તો જો ગોટિયું નથી, સારું છે. જો હોય તો આમ કરીને જોઈ લેવાનું. હજી કાચી છે ખીસી એટલે ઘડીક રહેવા દેવું. હમણાં ન નાખતા, ખુલ્લું રહેજો ઘડીક. તાપ પણ થોડોક ઓછો કરી નાખવાનો, નકર છે ને બળી જાય. હજી બની ના ખીસી, જો વેણા હારી સોટે છે અને તપેલા હારી પણ સોટે છે. તપેલાથી મૂકી દે એટલે બની ગઈ કહેવાય. તો હજી બની ના ત્યાં સુધી આપણે હલાવીશું. સોડાખર વધી ગયો લાગે. જો સોડાખર મિત્રો વધી જાય ને તો જો એટલે બહુ સોડાખર નહીં નાખવાનું. હવે બની ગઈ છે ખીસી મિત્રો. જુઓ વેણામાં બહુ ખીસી નથી આવતી. હાલો તો ખીસી બની ગઈ છે અને હવે આપણે કાથરોટમાં તેલ સોપડી દેવી. કાથરોટમાં તેલ સોપડવાનું કારણ કે ખીસી આમાં નાખવી તો તળિયે સોટી ન જાય, એટલે કાથરોટમાં તેલ સોપડવાનું, પછી આવી રીતે કરી દેવાનું. જો આપણે કરી દીધું છે અને હવે ખીસી આપણે બની ગઈ તો હવે આપણે ઉતારી લેવી. જો આવી રીતની ખીસી બની ગઈ.
પછી એને તેલવાળા હાથ કરીને આવી રીતે આમ કરી દેવાનું. પછી કરશું એવું રીતના. અને અત્યારે ઘડીક છે ને આપણે ઢાંકી દઈએ, નકર છે ને ખીસી છે ને આમ ઢીલી ઢીલી થઈ જાય અને હાથમાં ચોંટી જાય, એટલે આપણે ઢાંકી દીધું છે. અને આ કાગળ છે ને એનો આપણે પાપડ બનાવવાનું કાગળ બનાવવાનું છે, બરોબર? તો હાલો આપણે એને કાપી નાખશું. આવી રીતના ગોળ કાપી નાખવાનું. તો આપણે લઈ લીધા છે કાગળ અને કાગળમાં તેલ સોપડી દેવી, કેમ કે પાપડ ઉચકી જાય જલ્દી જલ્દી. ખીસી પણ બની ગયેલી છે અને ઢાંકેલું રાખવાનું, પછી ઢીલી થઈ જાય હાવ અને બધી છે ને બહાર આવે એટલે બધી ફાટી જાય ગયો છે. તો એને આવી રીતે આમ કરી દેવાનું, પછી આવી રીતે કરીને પછી આવી રીતે ઉચકાવતું જવાનું. તો મેં કીધું છે આપણે પાપડ. આમાં લોટ તો ખૂટી ગયો છે બધો અને આ.